વડોદરા શહેર પોલીસની મોટી કાર્યવાહી, વાહન અને બાંધકામ સાઇટ ચોરીના ગુનામાં સામેલ બે ઇસમોને પાસા હેઠળ જેલ હવાલે. વડોદરા, તારીખ 29 જુલાઈ 2025. વડોદરા શહેરમાં સતત વાહન અને બાંધકામ સાઇટ પરથી લોખંડની સેટિંગ પ્લેટોની ચોરી કરતી ગુનેગાર ટોળકીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શહેરના અલગ અલગ પોલીસ મથકો ખાતે નોંધાયેલા ગુનાઓના આધારે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રીની સૂચના મુજબ બે આરોપીઓ સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. પ્રથમ આરોપી સામે કુલ ચાર અલગ અલગ ચોરીના ગુનાઓ નોંધાયા હતા, જેમાં બાંધકામ સાઇટ પરથી લાખો રૂપિયાનું લોખંડ ચોરી કરવું અને જાહેર પાર્કિંગમાંથી વાહન ચોરીના ગુનાઓ સામે આવ્યા છે. આરોપી અગાઉ પણ ચોરીના કેસોમાં ઝડપાઈ ચૂક્યો છે અને જામીન પર મુક્ત થતાં ફરીથી ચોરીઓ શરૂ કરી દેતો હતો. આરોપીની આવા અવારનવાર ગુનાકીય પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ મોકલી અપાયો છે. બીજા આરોપી સામે પણ અનેક ગુનાઓ નોંધાયેલા છે, જેમાં બાંધકામ સાઇટ પરથી ચોરી અને જાહેર વ્યવસ્થાને ખોરવતી અસામાજિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. આરોપી સતત સાગરીત સાથે મળી શહેરમાં ભયનું વાતાવરણ ઊભું કરતો હતો. વડોદરા શહેર પોલીસ દ્વારા આરોપીને પણ અટકાયત કરી જામનગર મધ્યસ્થ જેલમાં મોકલી આપ્યો છે. શહેર પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો સામે પગલાં લેવામાં આવતા શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવામાં મદદ મળી રહે છે. આગામી સમયમાં પણ વડોદરા શહેર પોલીસ દ્વારા આવા ગુનાખોર તત્વો સામે તટસ્થ અને કડક પગલાં લેવામાં આવશે તેમ જણાવાયું છે. Story report by Nikhil Gayke, Vadodara.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.